હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ 1 પર્વત તારા. પાઠ 1ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 1 પર્વત તારા. પ્રશ્ન નંબર 1, ઉદાહરણ મુજબના શબ્દો કાવ્યમાંથી શોધીને લખવાના છે. સૂર તો દૂર એ ઉદાહરણ આપેલું છે, એવા શબ્દ આપણે કાવ્યમાંથી શોધીને લખીએ. વાત તો રળિયાત, તમરા તો ભમરા, નાદ તો સોગાદ, વહે તો કહે, આ રીતે લખી શકાય. ઉપરના જેવા બીજા શબ્દ બનાવી કે શોધીને લખવાના છે. રમે તો ભમે, બોલવું તો ચાલવું, રમે તો જમે, હરવું ફરવું, આ રીતે તમે લખી શકો છો. મેં અહીંયા જે શબ્દ લખ્યા છે એના સિવાયના શબ્દ પણ તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, શબ્દ અને તેના અર્થ વાંચવાના છે. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યમાંથી જે જે વાક્ય સાચા હોય તેની આગળ ખરાની નિશાની કરવાની છે. ખંભો, એનો મતલબ ખભો છે. મયુર મારા ખંભા જેટલો ઊંચો છે. ઋત્વીએ એના ખભા પર વજનદાર થેલો મૂક્યો છે. રેલવે સ્ટેશન પર કુલી એમના મજબૂત ખભા પર સરળતાથી સામાન ઉપાડે છે. ત્રણેય વાક્યોની અંદર ખભો શબ્દ વપરાયો છે, તે તેના જેવા અર્થવાળો છે. બીજું છે રળિયાત, તો ખુશી અથવા પ્રસન્ન. પ્રવાસમાં જવાનું થતાં કશિશ પ્રસન્ન થઈ ગઈ. મેળામાં પોતાને ચિત્રનો મેળ ન પડતા જયદેવ ખુશ થઈ ગયો. આરતીનું હૃદય એટલું પ્રસન્ન કે હંમેશા ચૂપ જ રહે. તો અહીંયા રળિયાત શબ્દની સામે પ્રવાસવાળું છે એ વાક્ય, એની સામે ખરાની નિશાની કરીશું. ત્રીજું છે તારણહાર, મુશ્કેલીમાંથી બહાર લાવનાર, તારે તે અથવા ઉદ્ધારક. આની અંદર જે જે વાક્યમાં તમને તારણહાર શબ્દ એટલે કે મુશ્કેલીમાંથી બહાર લાવનાર તમને અર્થ સમજાય તેની સામે ખરાની નિશાની કરવાની છે. ત્યારબાદ ચોથું છે રાડ તો ચીસ, એની અંદર પણ તમને જે શબ્દ છે એના જેવા અર્થવાળું વાક્ય લાગે તેની સામે ખરાની નિશાની કરવાની છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, કાવ્યના આધારે મને ઓળખો અને ઉદાહરણ મુજબ લખો. હે ઈશ્વર, હું તારા પહોળા ખંભા છું, તો પર્વત છે. પહેલું, હે ઈશ્વર, હું તારી આંખ છું, તો કોણ? સરોવર. બીજું છે, હે ઈશ્વર, હું તારું વિશાળ હૃદય છું, તો દરિયો. હે ઈશ્વર, હું તારી છું, તો વૃક્ષો. હે ઈશ્વર, તું મારા રંગોમાં પ્રસન્નતાથી રમી રહ્યો છો, તો મેઘધનુષ્ય. હે ઈશ્વર, તું મારો તારણહાર છે, તો તરણાનો. હે ઈશ્વર, તે મને રંગ સુગંધ રૂપી ભેટ આપી છે, તો ફૂલ છે. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દને લગતી કાવ્યપંક્તિ કાવ્યમાંથી શોધીને લખવાની છે. સરોવર, તો પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ. બીજું છે ઝાડ, દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત. ત્રીજું છે પુષ્પ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત, રાડ ત્રાડને લાડની સાથે મોરપીંછનો સૂર. કિનારો તો અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, ઉદાહરણ મુજબના શબ્દોનો ઉપયોગ કરી પંક્તિ અથવા વાક્ય બનાવીને લખવાનું છે. ઉદાહરણ છે, નજીક તો દૂર તો સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. એવી રીતે આપણે ઉદાહરણ મુજબ શબ્દ લખવાનો છે, એટલે વિરુદ્ધાર્થી શબ્દ લખવાનો છે અને પછી વાક્ય બનાવવાનું છે. 1, પહોળું તો સાંકડું. પંક્તિ છે, ગામમાં જવાનો ગાડા માર્ગ સાંકડો હતો, સડક માર્ગ પહોળો હતો. 2, લાંબુ તો ટૂંકું. વાક્ય બનાવી શકાય, નેતાજીએ લાંબુ નહીં ટૂંકું પ્રવચન આપ્યું. ત્રીજું છે, ખુશી તો દુઃખ. વાક્ય બનાવી શકાય, દીકરાના અકસ્માત સમાચાર સાંભળી માને દુઃખ થયું અને ખુશી જતી રહી. 4, સુગંધ તો દુર્ગંધ. વાક્ય બનાવી શકાય, ઘરની આગળ ફૂલોની સુગંધ જ્યારે પાછળથી ગટરની દુર્ગંધ આવે છે. 5, અજવાળું તો અંધારું. વાક્ય બનાવી શકાય, શબરી અંધારે અજવાળો ગોતે રામને રે. આ રીતે તમે ગમે તે વાક્ય બનાવી શકો છો. પ્રશ્ન નંબર 6, કાવ્યને આધારે વાક્ય સાચું હોય તો હા અને ખોટું હોય તો ના લખવાનું છે. 1, હે પ્રભુ તું મને કોઈને કોઈ રીતે દેખાઈ રહ્યો છે, તો હા. 2, આકાશમાં વાદળોના રંગોમાં તું રમી રહ્યો છે, તો હા. અવનવા કુસુમોના રંગો એ જ તારી ભેટ છે, તો હા. તું નદીને દરિયાનો અવાજ છે, તો ના. સંતા કુકડી રમતા રમતા તું હંમેશા નજીક રહે છે, તો ના. 6, આ વિશાળ સાગર એ તારું વિશાળ હૃદય છે, તો હા. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, ત્રણ ત્રણ નામ લખો. પર્વત તો હિમાલય, અરવલ્લી, શત્રુંજય એ બધા પર્વત છે. સરોવર તો સાંભર સરોવર, સરદાર સરોવર, ચિલ્કા સરોવર. સાગર તો અરબ સાગર, હિન્દ મહાસાગર અને પેસિફિક મહાસાગર. વૃક્ષ તો લીમડો, પીપળો, વડલો, આંબો, બાવળ, આંબલી છે. ફૂલ તો ગુલાબ, ચમેલી, જાસૂદ, ગલગોટો અને મોગરો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, સ અને શના ઉપયોગમાં ક્ષતિ હોય તેવા શબ્દ નીચે લીટી દોરી સાચી રીતે લખો. પહેલું છે, તે વખતે પરદેશી સરકારે સિંધુડાને જપ્ત કર્યો. પરદેશી તો પરદેશી. 2, ચોમાસાનું સૌંદર્ય સહજ હોય છે. આ બંનેમાં ભૂલ છે, તો ચોમાસાનું અને સહજ. 3, વસાહતમાં વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાઈ હતી. 4, હરખચંદ સારા ભલા અવસરે કંકોત્રી લખવાનું કામ શરમના માર્યા કરતા, તો અવસરે શરમના. પાંચમું છે, 13મા દિવસે સવારે શત્રુઓએ અર્જુનને યુદ્ધ માટે પડકાર ફેંક્યો, તો શત્રુઓએ. 6, સુભાષભાઈએ સવારે શેરડીનો રસ પીધો, તો સવારે અને રસ.
ત્યારબાદ પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર 1, કવિ ઈશ્વરને ક્યાં ક્યાં શી રીતે જુએ છે? તો જવાબમાં લખી શકાય, કવિ ઈશ્વરને પર્વતને ખંભા સ્વરૂપે, સરોવરને આંખો તરીકે, દરિયાને દિલના સ્વરૂપમાં જુએ છે, દરિયાને દિલના સ્વરૂપમાં જુએ છે. આ સિવાય પ્રકૃતિના તમામ તત્વોમાં કવિને ઈશ્વરના દર્શન થાય છે. સવાલ નંબર 2, મેઘધનુષ્ય એટલે શું? મેઘધનુષ્ય એ આકાશમાં દેખાતું એક અદ્ભુત અને સુંદર કુદરતી દ્રશ્ય છે. તે વરસાદ પછી અથવા વાતાવરણમાં પાણીના સૂક્ષ્મ બિંદુઓ હોય ત્યારે સૂર્યપ્રકાશના કારણે રચાય છે, જેને આપણે ઇન્દ્રધનુષ અથવા રેઇનબો પણ કહીએ છીએ. 3, કવિએ ઈશ્વરને તરણાનો તારણહાર શાથી કહ્યો હશે? કવિએ ઈશ્વરને તરણાનો તારણહાર કહ્યા છે. તેનો અર્થ એ થાય છે કે ઈશ્વર અત્યંત નાના, નિર્બળ અને અસહાય વ્યક્તિઓ કે જીવોના પણ રક્ષક છે અને ઉદ્ધારક છે. 4, આગીઓ કઈ વિશેષતા ધરાવે છે? આગીઓ એક નાનકડું જંતુ હોવા છતાં તેની પ્રકાશ ઉત્પન્ન કરવાની અદ્ભુત ક્ષમતા અને રાત્રિના અંધકારમાં એક ચમકતી અજાયબી બનાવે છે. સવાલ નંબર 5, કવિની હોડીને કોણ હંકારે છે, કેવી રીતે? કવિની હોડીને ઈશ્વર ચલાવે છે. જીવનમાં આવતી નાની મોટી મુશ્કેલીઓમાંથી ઈશ્વર જ આપણને સંભાળે છે. પ્રશ્ન નંબર 10, સ્વરચિત પંક્તિ બનાવો અને ઉમેરો. 1, દરિયો તારું દિલ વિશાળું, તારા વિના કોણ છે મારું? 2, તું તરણાનો તારણહારો, સૃષ્ટિનો તું સર્જનહાર. હે ઈશ્વર, હું તને જોઉં છું, રોમ રોમમાં છે તારો વાસ. 4, સંતા કુકડી રમતો રમતો છુપાઈ જાય છે ક્યાંક. અહીંયા છે, તમે તમને મનગમતી પંક્તિ બનાવી ઉમેરી શકો છો. અહીં આપણા પાઠ 1ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના ગુજરાતી વિષયના તમામ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે તથા સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ પણ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી મેળવી શકો છો. જો તમારે PDFની જરૂર હોય તો તમે તે એપ્લિકેશનની લિંક પરથી મેળવી શકો છો.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે PDFની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની PDF, સ્વાધ્યાયની PDF, સ્વાધ્યાયન પોથીની PDF, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.